Junagadh મહાનગરપાલિકાની ચૂંટણીમાં છેલ્લા દિવસે ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો ઉત્સાહભેર ફોર્મ ભરી અને જીતનો દાવો વ્યક્ત કર્યો છે. ભાજપ ઉમેદવારોએ ફોર્મ ભરવા પહેલા વિજય વિશ્વાસ સભાનું પણ આયોજન કર્યું. વિજય વિશ્વાસ સભામાં ભાજપની ભવ્ય જીતનો વિશ્વાસ વ્યક્ત કરાયો છે. પૂર્વ કોંગ્રેસ નગરસેવક રઝાક હાલાનીની નારાજગીની સામે હાલ છતી થઈ ચૂકી છે, ત્યારે વોર્ડ નંબર આઠમાંથી કોંગ્રેસની ટિકિટ કપાતા તેઓએ નારાજગી વ્યક્ત કરી છે.
અમે એક સાથે એક પેનલ સાથે થઈ વિશ્વાસ, વિકાસ અને સૌના સાથના નારા સાથે કામ કરશું. જે કાર્યકર અને જે અમને સેવાનો મોકો જે પણ પાર્ટી દ્વારા આપવામાં આવશે તે પૂરી નિષ્ઠા સાથે અમે ચારેય લોકો પેનલની સાથે રહી અને જનતા ઉપર અમને ભરોસો છે કે એ જંગી બહુમતીથી પેનલ ટુ પેનલ અમને વોટ કરશે અને ભારતીય જનતા પાર્ટીના નારા ઉપર આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના જે કર્મ છે, જે કાર્ય છે, એના દ્વારા અમને કોન્ફિડન્સ છે કે ખૂબ સારો રિસ્પોન્સ જે છે એ જુનાગઢની જનતાનો અમને મળશે.
બે હજાર એકવીસના અંદર હું કોર્પોરેટર કોંગ્રેસને સિમ્બોલ ઉપર ઇલેક્શન લડ્યો, જંગી બહુમતીથી કોંગ્રેસની સીટ કાઢીને આપી. તે બાદ ગઈકાલે પરમ દિવસે મને એવું જાણમાં મળી છે કે મને વોર્ડ નંબર આઠમાં ટિકિટ કાપીને એક નંબરમાં ટિકિટ લડવા માટે મોકલતા હતા. મેં કીધું હું મારો વોટ મૂકીશ નહીં, પણ જ્યારે મને ડીપમાં ઉતરતા જાણ મળી કે આ લોકોએ પૈસા લઈને ટિકિટનું વેચાણ કરેલ છે. બે હજાર ઓગણીસમાં એક નેતા એવું કહેતો હતો કે પુંજાભાઈ વંશ, હેમાંગભાઈ વસાવડા, બલોચ સાહેબ, એ લોકોએ એક એક ટિકિટના નવ નવ લાખ રૂપિયા લીધેલા છે. તો હું એમને પૂછવા માંગુ છું મીડિયાના માધ્યમથી, તમે કેટલા રૂપિયા આપેલા છે આ લોકોને, કોંગ્રેસના નેતાઓને?
મેં મારા આખી પેનલ સાથે, મારા ઠેકેદારો સાથે મેં આજે કોંગ્રેસ પક્ષમાંથી વોર્ડ નંબર દસમાં દાવેદારી નોંધાવી છે. અમારા વિસ્તારમાં બહુ બધો રોષ છે ભાજપ પ્રત્યેનો અને એ રોષનો અમને ક્યાંક ને ક્યાંક ફાયદો મળશે અને આ વખતે જુનાગઢની પ્રજાએ નક્કી કરી લીધું છે કે આ ભાજપ જે ભ્રષ્ટાચારી ભાજપ છે એને જાકારો દેવાનો છે.